અરે હા ભળ માર ભાઈ બંદ અંબાજી ની બાધા જતો એમ કેતો તો કે તુમાર જોડે આય તો તમે એને શું કીધું એ તો કો અરે મે તો નાચ પાડી છે પણ એમ કેતો તો તું એકવાર ઘેર પૂછી લેજે ભગવાન નું કામ છે એટલે ના તો નહીં પાડતી પણ સવાર દિન સાંજે તો પાછા આવી જશો ને જો ગાડા જેવી વાતો કરું છું ને તું અરે એને ચાલતા જવાની બાધા છે બે ત્રણ દિવસ તો લાગશે કે નહીં તમને ખબર છે અંબાજી કેટલા કિલોમીટર દૂર છે માનો ના માનો તમારા ભાઈ બંદે અંબાજી ની તો બાધા નહીં જ રાખી ના ના અંબાજી ની જ બાધા રાખી છે અમદાવાદ થી અંબાજી કેટલું દૂર થાય હજી એનો ફોન કરીને પૂછી જો અંબાજી ની બાધા રાખી છે કે અધર દેવી ની આ અધર દેવી કે આયુ પાસો તું ભઈ બીજી બીજી વાતો કર્યા વગર સીધે સીધું કે ને હું જાવ કે ના જાવ વર્ષ માં ચાર વાર તો આબુ જાવ છો તો ખબર નહી કે ત્યાં મંદિરે છે મને થોડી ખબર કે તું આબુ વાળા અધર દેવી ની વાત કરે છે મને એમ કે બીજા અધર દેવી ની વાત કરતી આ આટલા તમારા જેવા લોકો એ તો આબુ નું નામ ખરાબ કર્યું છે કોક સારો માણસ જાય ને તો એ લોકો એની પર સંકાજ કરે તમારા જેવા તમારા જેવા ના કરે અંબાજી ની વાત ઉપર આબુ ની વાત ઉપર કેમ નહી પહોંચી એટલે છું ત્યાંના રસ્તા બહુ છે પેલા ડાળવાળા તમે પાનમાં તો હતા ને તો તમે ઢાળવાળા રસ્તા જોયા ક્યારે બહેરાને ગમે એટલા બાના બતાવું ને તો હારી ખબર પડી જ જાય છે મિત્રો કઈ આવું બાંધવું હોય તો કોમેન્ટમાં જણાવજો